ધાંગધ્રાની વાત કરવામાં આવે તો ધાંગધ્રાના મહાલક્ષ્મી મંદિર ખાતે સોમવતી અમાસ નિમિત્તે પાંચસો દીવડાની મહાઆરતી યોજાઈ હતી. ધાંગધ્રાના નાની બજાર ખાતે આવેલ મહાલક્ષ્મી મંદિર ખાતે સોમવતી અમાસ નિમિત્તે પાંચસો દીવડાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Dinesh Gambha.
Shri Mahalakshmi માતાજીનું મંદિર, ભરતભાઈ પૂજારીના જય મહાદેવ. આશરે આજે શ્રાવણ માસના સોમવતી અમાસના પવિત્ર દિવસે અત્યારે સમૂહ આરતી રાખેલ છે એકસો પાંચસો એકાવન દીવડાની, તથા બધા સમૂહમાં આરતીનો લાભ લે છે તથા વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. દર પૂનમે શ્રી માતાજીના ગરબાનો ઉત્સવ થાય છે તથા બધા પૂનમ ભરવા આવે છે ભક્તો અને હજારો ભક્તો આ દર્શનનો લાભ લેશે. આ અને અમાસનું દર અમાસે શ્રાવણ મહિનામાં સર્વભદ્ર મંડળ મહામંડળ રાખેલ છે. બધા બહેનો વતી આ સમૂહ મંડળ રાખેલ છે તથા આ બધા પ્રોગ્રામો થાય છે. વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. આશરે આ દોઢસો વર્ષ પહેલાંનું મંદિર છે અને બધા હજારો ભક્તો હરિભક્તો દર્શનનો લાભ લે છે તથા આ મહાદેવજીના દર સોમવારે તથા શ્રાવણ માસમાં અનેક શણગાર થાય છે અને શણગારનો બધા દર્શનનો લાભ લે છે તથા પૂનમના પવિત્ર દિવસે બધા પૂનમ ભરવા આવે છે અને વાર તહેવારે બધા ઉત્સવ થાય છે. જય મહાદેવ.